અને અમને ન્યાય લેવ કે દેશી દારૂ ના આડા જેટલા છે ને એટલા બંધ કરાવો તમે બધા ભેગા થઈને સમગ્ર ઘટના એવી કે ભાઈ આવ્યો ને પેલા દારૂ પીને ફૂલ હાલતમાં આવ્યો હતો અને અહીંથી એમને કેમ ને ઈ એને જ ખબર નથી બધું ભેગા લઈ લીધા થાંભલા અને તડબડાટી બોલી ને તો બધા એ બહાર નીકળી ગયા એ થોડાક દિવસ પેલા રાતે અહીંયા પીને આવ્યો તો અમારી દીકરી નાની બાળાઓ ગરબી શીખતી હતી ને ત્યારે આવ્યો ત્યારે દીકરી બધી બી ગયું હતું ને અમે ત્યારે અમારે હતા આગળ લઈને મૂકી દીધો ત્યારે ફૂલ હાલતમાં તો અમારે દીકરી બધી નાની બાળાઓ રોવા માંડી હતી ત્યારે ત્યારે અમે જાતું એને કરી દીધું પાછો અત્યારે તો આવી રીતના આવી મોટી ઘટના ઘટાડી દીધી છે ને પાછો તો વળી એમ કે છે કે મરી ગયા હોત તો તમે શું કર્યું એ લે અહીંયા મારું ઈ કહેવાનું છે અમારી ઈ જ માંગણી છે સરકાર ને તમને બધા કે અહીંયા પેલા તો તમે દારૂ જ બંધ કરાવો દારૂ બંધ કરાવો જો અત્યારે ઈ ભાઈ ના કોક ડમ ફરવાના ભાઈ ના કોક ભાઈ એવા છે ને ઈ આ બાજુ થાર પડી છે નથી આ ડમફરમાં આગળ પાછળ નંબર પ્લેટ થાર પડી ને આમ શેરી કે ખતાડેલી થાર પડી છે એમાંય નંબર પ્લેટ નથી એમને ભાઈ નંબર પ્લેટ વગર ની થાર રાખે છે મારું બાબુભાઈ ભાઈ હવે સાહેબ હવે અમે તો કઈ જોઈ નથી આ ગાડી આવી ને આપડે બધા જોઈ ગયા છીએ આ બધું પાડી લાગ્યું ગરમી પાડી લાગી છે ના પાડી લાગી છે લાઈટો નીચી પડી છે આ પબ્લિક આ એરિયા ની રાડ પાડી અમારા થાંભલા ઉભા કરો જે કઈ બીજી નુકસાન તો નથી થઈ પણ તાર માંગી છે અમે એવી વિનંતી કરીએ કે આ થાબર ટોપા ઉભું થવું જોઈએ આ બધાને શું હોય અમે સરકાર વાળી માંગી છે લાઈટ વાળા એમ ચાલુ કરે ઉભું કરે જે એને સી સરકાર અંબારે એને જે સરકારે કરવું હોય જે નિમંત્રણ કરવું હોય સરકાર નિમંત્રણ કરવી હવે દંપાર વાળા ને આપડે જોયું નથી કેવો ત્રાસ કરીએ આ તો આવ્યો તો બહાર થી પબ્લિક ભેગી થઈ આપડે મળી આપડે ગામ ના ભેગા ચાલે ચાલે આ ગામમાં માં અઢા ચાલે સાહેબ બરોબર હવે એ આપણા ની માહિતી નથી મને ખોટી આપણે ખોટું નહીં કે દારૂ પીવાય તો શું કરવાય તો પણ પીવા જ આવ્યો તો જ વસ્તુ બની હોય નક બને નહીં કારણ કે આ શેરી માં ખાલી લાગે કોઈની ગાડી છે ને આ કોઈ ગાડી વાળું હોય કોઈ આવ્યું હોય તો પણ કોઈ ડ્રાઈવર આવ્યું હોય કોઈ ડ્રાઈવર આવ્યું હોય લઈને આવ્યો હોય એ પૂછપરછ કરી લેજો ઈ અમે નથી પીજલ તો ખાધો હતો બાકી ડ્રાઈવર કોઈ ગાડી લઈને જમવા માટે ઘર પણ જમો એ તપાસ કરો તમે કે કઈ રીતે બની છે એ તપાસ કરવાની છે શું ક્યાંથી આવ્યું કેમ શું કહ્યું કેમ ગાડી ખાલી માલિકી છે કોઈ ગાડી આપતો ન પીતો જમવા માટે આવ્યા કરે મારું ઘર છે તું ગાડી પણ લઈને ગાડી અથવા રેડીમેડ કામ નુકસાન થઈ જાય છે